બોટાદમાં પોષ દશમી અઠમ તપ આરાધનાનો બોટાદ શહેરમાં પાળિયાદ રોડ ઉપર આવેલ ગિરિરાજ જૈન દેરાસર ખાતે જૈન લોકો માટેનો તહેવાર આરાધનાનો દિવસ એટલે પોષ દશમી ખાતે ગણવામાં આવે છે તો ગિરિરાજ જૈન દેરાસર ખાતે બિરાજમાન પાવન સાનિધ્ય પરમ પૂજ્ય આચાર્ય શ્રી આનંદ કીર્તિ સુરેશ્વરજી મહારાજ સાહેબ આદિથાણા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી યોગ શ્રવણ વિજય શ્રી મહારાજ સાહેબ નિશ્રામાં આ તહેવાર ઉજવાઈ રહ્યો છે અને આ દિવસે શ્રાવક તેમજ શ્રાવિકાઓ પોતાની આરાધના તપ માં પ્રણામ હું કૃપા દીપ દેસાઈ શ્રી બોટાદ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાગત સંઘ દ્વારા આપને વાત કરવા જઈ રહી છું અહીં પોષદશમીના અઠમ તપની ખૂબ જ સરસ આરાધના ચાલી રહી છે તેમાં ગિરિરાજ જૈન સંકુલમાં અંતરથી આશીર્વાદ આપનાર પૂજ્ય શાસન સમ્રાટ આચાર્ય શ્રી નેમીસુરી સ્વરજી મહારાજ પૂજ્ય આચાર્ય શ્રી રુચકચંદ્ર સુરી સ્વરજી મહારાજ પૂજ્ય આચાર્ય શ્રી દાન સુરી સ્વરજી મહારાષે તેમજ તેમની પાવન તેમના આશીર્વાદથી અમને પાવન સાનિધ્ય મળ્યું છે પરમ પૂજ્ય આચાર્ય શ્રી આનંદ કીર્તિ સુરેશ્વરજી મહારાજ યુવા મુનિરાજ શ્રી યોગશ્રમણ વિજયજી મહારાજ જેમાં ત્રણ દિવસનું અઠ્ઠમ તપનું આયોજન હોય છે તેમાં ત્રણ દિવસ જમવાનું નથી હોતું અને એમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા છે રોજે સવારે છ કલાકે ભક્તાંબર સવા સાત કલાકે સ્નાત્ર પૂજા ત્યાર પછી ગુરુવાણી તેમજ બારને ઓગણચાલીસે રોજે પૂજનનું આયોજન કરે છે જેમાં એક દિવસ છે પાર્શ્વનાથ મંત્ર પુષ્પાંજલિ પૂજન માં બીજા દિવસે સક્રોત્સવ પૂજન તેમજ સંગીતના સથવારે આ ત્રણેય દિવસ પૂજનનું આયોજન કરે છે સાંજે સવા છ કલાકે દાદાની અદ્ભુતમાં અદ્ભુત આંગી દર્શન તથા આરતી હોય છે અને રાત્રે સાત સાંજે સાત કલાકે પ્રતિકમણનું આયોજન હોય છે ત્યાર પછી રાત્રે સાડા આઠ કલાકે પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તે અને આ અઠમ તપની આરાધના નિમિત્તે ભાવનાનું અદ્ભુતમાં અદ્ભુત આયોજન કરેલ છે જેમાં ભક્તો ખૂબ જ સારી ભક્તિ કરે છે અને બોળી સંખ્યામાં

અનંત કીર્તિ મહારાજ સાહેબના આડીથાણા અને યુવા મુનિરાશી યોગ મહારાજના નિમિત્તે આજ અમારે થઈ રહ્યું છે ઘોષ રસમ અઠ્ઠમનો મહોત્સવ જે બપોરે પહેલાં દિવસે હતું એકસો આઠ પાર્શ્વનાથનું પૂજન બીજા દિવસે છે પુષ્પાંજલિ પૂજન ત્રીજા દિવસે અભિષેક સક્રસ્વ અભિષેકનું પૂજન તે બહેનો બી સવારમાં સવારમાં ભક્તાંબર હોય છે સાડા સાતે સ્નાત્ર પૂજા હોય છે તે બહેનો ખૂબ સરસ રીતે ભણાવી રહ્યા છે અને

ત્રણ દિવસ અલગ અલગ પૂજન પણ ભણાવવામાં આવે છે સવારે છ કલાકે ભક્તાંબર અને સાત પંદર કલાકે સ્નાત્ર પૂજા બહેનો દ્વારા ભણાવવામાં આવે છે અને બપોરે બાર ઓગણચાલીસ મિનિટ એકસો આઠ પાશ્વનાથ પૂજન સંગીતના સથવારે ભણાવવામાં આવે છે તો સાંજે અને દાદાની આંગી પણ સરસ મજાની કરવામાં આવે છે જૈન લોકો આનંદભાઈ દર્શન કરવા માટે આવે છે અને ધન્યતા અનુભવે છે મારું નામ જીગેશ બગડિયા હું અહીં ગિરિરાજ જૈન સંઘનો ટ્રસ્ટી છું અમારા મોટા શ્રી સંઘમાં પોષદશમીની આરાધના એટલે કે અમારે દર વર્ષે પોષદશમીના અઠ્ઠમ કરાવવામાં આવે ત્રણ દિવસની આ આરાધના હોય છે એમાં ત્રણેય દિવસ અપવાસ કરવાના હોય છે અને ત્રણેય દિવસ વિવિધ પ્રોગ્રામો અનુષ્ઠાનો અને ભગવાનને વિવિધ સરસ સુંદર મજાની આંગી તથા ઝીના લઈને ડેકોરેશન તથા રંગોરીઓ કરવામાં આવે છે વિવિધ મંડળો રંગોળીના અને બહેનો આંગી સરસ મજાની બનાવે છે ભગવાનને અને પાવન નિશ્રા શ્રી અનંત કીર્તિ વિજય શ્રી મહારા સાહેબ તથા યોગશમન વિજય મહારા સાહેબ આદિ થાણાની પાવન નિશ્રામાં આ સરસ મજાનો મહોત્સવ ઉજવી રહ્યો છે ગિરિરાજ જૈન સંકુલનમાં